નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરા શહેર હરિનગર વિસ્તારમાં અછોડો તોડી ગઠિયો ફરાર. હરિનગર વિસ્તારમાં મધુવન ડુપ્લેક્સ પાસેના માર્ગ પર ચેન સ્નેચિંગની ઘટના બની. આનંદવન સોસાયટીમાં રહેતા એક વૃદ્ધના ગળામાંથી પદ્માબેન ફીટર જેઓ કામ અર્થે બહાર નીકળ્યા હતા, તે સમય દરમિયાન ગઠિયાઓએ ગળામાં પહેરેલી ચેન તોડી ફરાર થયા હતા. ગોત્રી પોલીસ સ્ટેશનને જાણ થતાં ગોત્રી પોલીસે આ ગઠિયાને પકડવા ચક્રો ગતિમાન કર્યા. સીસીટીવીના મદદથી તપાસ હાથ ધરી છે. ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ પટેલ સહિત સ્ટાફ, એલસીબી, ડીસ્ટાફ પોલીસ ગઠિયાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.